તો આજે આપણે વાત કરીશું કે બેબી પ્લાનિંગનો સક્સેસ રેટ વધારવા માટે આપણે શું કરી શકીએ. તો આયુર્વેદ એના માટે શું કહે છે? તો આપણે જાણીએ જ છીએ કે આયુર્વેદ એક પ્રિવેન્ટિવ સાયન્સ છે અને આ સાયન્સમાં જન્મથી લઈને મરણ સુધીની વાત થઈ છે. તો જ્યારે જન્મની વાત આવે તો તમે એક આઈડિયલ પ્લાનિંગ કેવી રીતે લઈ શકો કે જેથી એક આદર્શ બાળક આવે, તો એના માટે સ્પેશિયલી આયુર્વેદમાં એની વાત કરી છે. હું ડૉક્ટર નેહા જે પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો આ જે આયુર્વેદમાં શારીર સ્થાન કરીને શારીર સ્થાન છે, તેમાં એ બાળકને કેવી રીતે લઈ શકાય એની વાત થઈ છે. અને એમાં સ્પેશિયલી કીધું છે કે જ્યારે તમે ગર્ભાધાન કરો છો, એટલે કે બેબી પ્લાન કરો છો, તો સૌથી પહેલું શોધન ચિકિત્સા એ બહુ જ ફ્રૂટફુલ છે કે તમે કપલ બંને તમારા બોડીનું શોધન કરો કે જે અત્યાર સુધી તમારી ખાણીપીણી, રહેણી કહેણી કે જે બી તમારી કમ્પ્લેનો છે એને તમે આગળ લઈ જઈ રહ્યા છો, એનાથી તરત મુક્ત થઈ જાઓ કે જેથી આવનારું બાળક સ્વસ્થ, હેલ્ધી અને એક આદર્શ સમાજને પણ તમે નિર્માણ કરી શકો. અને એના માટે સ્પેશિયલી શોધન કીધું છે અને શોધન એટલે પંચકર્મ. પંચકર્મ એક એવી આઈડિયલ ટેકનિક છે કે જેના દ્વારા તમારા બોડીના બધા દોષો તમે તરત દૂર કરી શકો છો. કોઈપણ ટ્રીટમેન્ટ લો પણ એની અર્ધ ચિકિત્સા કીધી છે કે અડધી ચિકિત્સા તો તમે શોધન કરશો ત્યારે જ પરિપૂર્ણ થઈ જશે. અને આના ઘણા બધા ફાયદા છે. જેમ કે આપણે જોઈએ છીએ કે બેબી પ્લાનિંગ કરતા હોઈએ ત્યારે રિપોર્ટ્સ કરાવીએ છીએ તો ક્યારેક મેલમાં, એટલે કે મેલ પર્સન જે છે એમાં અલ્પ શુક્રાણુની કમ્પ્લેન હોય છે, એટલે કે ઓલિગોસ્પર્મિયા હોય છે, યા તો પછી એની મોટિલિટી ડાઉન હોય છે કે પછી જે એની સિમેનની ક્વોલિટી હોય છે એ પ્રોપરલી હોતી નથી, અથવા તો બીજી કેટલીક એની હેલ્થ રિગાર્ડિંગ ઇસ્યુ હોય છે. અને ફિમેલની વાત આવે તો ફિમેલમાં ક્યારેક જોઈએ તો પ્લાનિંગ કરતાં પહેલાં એને ઘણી બધી હોર્મોનલ ડિસ્ટર્બન્સ રહેતા હોય છે, સાયકલ રિગાર્ડિંગ બી કમ્પ્લેન હોય કે ઇરેગ્યુલર સાયકલ હોય, અથવા તો તેને થાઇરોઇડ જેવી કમ્પ્લેન હોય, પીસીઓએસ હોય એટલે કે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ હોય. હવે આનામાંથી જલ્દી કેવી રીતે તે બહાર નીકળી શકે અને સ્વસ્થ બની શકે, તો એના માટે સૌથી શ્રેષ્ઠ ઉપાય છે કે તમે પંચકર્મ કરો. અને પંચકર્મમાં સ્પેશિયલી બસ્તી અને વિરેચન ચિકિત્સા કીધી છે. જ્યારે બસ્તીની વાત આવે તો બસ્તી ક્યારે કરવી જોઈએ કે જ્યારે તમારે ગર્ભાશયની કોઈ કમ્પ્લેન હોય, જ્યારે તમારે ક્ષેત્રને શુદ્ધિ કરવાની હોય, અથવા તો તમારી હોર્મોનલ ડિસ્ટર્બન્સ હોય, જેમ કે થાઇરોઇડ કમ્પ્લેન હોય કે પોલિસિસ્ટિક ઓવરી હોય, તો એ બધી કમ્પ્લેનોમાં બસ્તી એક સૌથી શ્રેષ્ઠ ચિકિત્સા છે.
અને બીજી વાત આવી વિરેચનની. વિરેચન તો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે કે જ્યારે વિરેચન કરવામાં આવે છે ત્યારે એક હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે જે કમ્પ્લેનો હોય છે એ તો દૂર થાય જ છે, પણ જે બીજની નિમ્નતા છે, બીજની ડાઉન ક્વોલિટી છે, પછી એ મેલ પર્સનની હોય કે ફિમેલ પર્સનની હોય, એ બંનેને સહજતાથી દૂર કરી શકાય છે. અને જે રિસેપ્ટિવિટી છે ફિમેલની, એટલે કે પ્લાનિંગ કરતી વખતે જે બીજને ગ્રહણ કરવાની બોડીની ક્ષમતા છે, જે ટેમ્પરેચર મેન્ટેન કરવાનું છે, એ સહજતાથી મેન્ટેન થઈ જાય છે અને પછી બેબી પ્લાનિંગ કરવાથી એને સરળતાથી કન્સીવેશન રહી જાય છે. અને રહી તો જાય છે, પણ એનું પ્રેગ્નન્સી ડ્યુરેશન ખૂબ જ સ્વસ્થ રીતે પાસ થાય છે કે આખી પ્રેગ્નન્સીમાં દોષોનું બેલેન્સ હોવાથી કોઈ કમ્પ્લેન આવતી નથી, કે જે ઘણી ફિમેલને પ્લાનિંગમાં એટલે કે પ્રેગ્નન્સી ડ્યુરેશન કમ્પ્લેનો થતી હોય છે તે બધી નહિવત થઈ જાય છે અને સરળતાથી આફ્ટર પ્રેગ્નન્સી તે ડિલિવર કરી શકે છે. એટલે નોર્મલ પ્રેગ્નન્સી અને નોર્મલ ડિલિવરીના ચાન્સીસ પણ વધી જતા હોય છે. એટલે આટલું જ કહેવાનું કે જ્યારે તમે બેબી પ્લાનિંગનું વિચારો છો તો સૌથી પહેલાં કપલ પોતાની બોડીનું શોધન કરે. અને આ શોધન એટલે જરૂરી છે કે જે આજની લાઈફસ્ટાઈલ છે, જે અત્યારનું જનરેશન છે, એની ખાણીપીણી, રહેણી કરણી ખૂબ જ એને બેલેન્સ કરવી એ ખૂબ જ જરૂરી છે પ્લાનિંગ પહેલાં, કે જેથી કેટલાક વારસાગત રોગો અને કેટલીક બધી ડિફોર્મિટી થઈ રહી છે આજે, એ આપણા બાળકમાં ન આવે અને આપણે એને સારી રીતે એક આદર્શ બાળક તો લઈ શકીએ, પણ સ્વસ્થ સમાજના નિર્માણમાં પણ આપણે ભાગ લઈ શકીએ. તો નમસ્કાર, આટલું જ કહેવું કે તમે પંચકર્મ કરાવો અને એક આઈડિયલ પ્લાનિંગ કરો.